અંબાજીના પવિત્ર યાત્રાધામ ખાતે માતાજીની આરાધનાના ભાગરૂપે એક અદ્ભુત ધાર્મિક કાર્યક્રમનું આયોજન થયું, જેમાં કુલ એક હજાર એકસો અગિયાર કન્યાઓનું વૈદિક મંત્રોચ્ચાર સાથે કન્યા પૂજન કરવામાં આવ્યું. શાસ્ત્રોક્ત વિધિ મુજબ બ્રહ્મ ભોજન કરાવતા પહેલા નાની બાળકીઓને સાક્ષાત દેવી સ્વરૂપ માની તેમના ચરણ ધોવામાં આવ્યા, તેમને તિલક કરવામાં આવ્યું અને વેદના પવિત્ર મંત્રના ઉચ્ચારણ સાથે તેમનું પૂજન કરવામાં આવ્યું. આ વિશિષ્ટ આયોજનનો મુખ્ય હેતુ માં ભગવતીના વિવિધ સ્વરૂપોનું સન્માન કરવાનો અને સમાજમાં નારી શક્તિના ગૌરવને વધારવાનો હતો. આ દિવ્ય દ્રશ્ય નિહાળી હજારોની સંખ્યામાં ઉપસ્થિત ભક્તોએ ધન્યતા અનુભવી. આ ભવ્ય કન્યા પૂજન કાર્યક્રમની સૌથી મોટી વિશેષતા એ હતી કે તેનું સંપૂર્ણ આયોજન અંબાજી ગામના લોકફાળાથી કરવામાં આવ્યું. ગ્રામ લોકોએ માતૃશક્તિ પ્રત્યેની પોતાની અખૂટ શ્રદ્ધા અને આસ્થાને પ્રગટ કરવા માટે ઉદાર હાથે ફાળો આપ્યો. પૂજન સમાપ્ત થયા બાદ તમામ એક હજાર એકસો અગિયાર કન્યાઓને ભેટ સ્વરૂપે ચણિયા ચોળી અને શૃંગારની સામગ્રી આપવામાં આવી. આ ભેટ કન્યાઓ પ્રત્યે સ્નેહ અને આદરનું પ્રતીક બની રહી હતી. લોકફાળાથી થયેલા આયોજન સામૂહિક શ્રદ્ધા, સહકાર અને સંસ્કૃતિના જતનનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે, જેણે અંબાજીના ધાર્મિક માહોલમાં એક વિશેષ અને યાદગાર ઉમંગ ઉમેર્યો. અને આ ઘટનાને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં પણ નોંધવામાં આવી છે, જેનું સર્ટિફિકેટ પણ ચાચરના ચોકમાં જ આપવામાં આવ્યું હતું.